આ જો આ પાઇપો બાઇપો બધું મેલીને તો મેલવા જવાનું હોય. જો બીજી પાઇપો તો પડી તો કોમ કેટલો બધો કોમ હે. આ જોવા કે આ પેલા વેભાઈનો ફોન આયા કરે છે. મોરવી તો બનતા બની ગયો પણ જોખમના તો બહુ કંટાળા થયા, તો કોમ લીધું હો. અરે પેલા ફોન આયા કર્યું છે. જો આ તો ગમે તે ફેસલો કરી દેવો પડે મારે. ના હોય તો લગન કરી આલો કે ના હોય પછી ના પાડી દો કીએ. આ જોખમ બધા કંટાળા થઈ જો. એક તો ઘેર જવાનું તું ઘેર ની બે કેટલા કંટાળા હી જો. હેલો, અલ્યા જપો તો ખરા, પણ આ જોખમનો કોમ કેટલું હોય ખબર નહીં પડતો મને. આવું છું ઈ બેહેરા હું કના આવું છું ખરો. થોડા પૈસા તો લઈ લેવા પડે કે પછી પોહણ જોવું કર. મારી હાહુની શોગન જો ગમે તે ફેસલો કરી નાખું. હાહુની શોગન જો આ તો ફેસલો કરી ના મેલું. લગન કરી નાખે પછી ના પાડજો પછી મને બીજા કરતા ફાવા મારવી તો બીજું.
ગગા, એ ગગા, ઈ ફોનમાં વગડ્યો ઝુર ઝુર કર્યા વગર એના કરતો પોણી પાસે જ ને.
એક તો આ કાકો એ જપતા જ નહીં.
આમાં તમને ખબર ચો છે, આ લોનના હપ્તા મારા ભરાતા નથી. આ લોન હું ચમકાઈને ભરું છે, મારું મન જોણે છે. તમારે તો કોમ ધંધો કશો કરવો એ નથી, બસ આ ફોન લઈને જ બેસી જવું છે આખો દન, કશું કોમે કરતા નથી. અને એક બાજ પાછા પૈણ સડ્યું છે, એક બાજ પૈણ સડ્યું છે પાછું. આમાં ફોનમાં તો મોઢું કાઢો.
લ્યો બોલ, હું કે
એ ગગા, એ ગગા, હોભળશે? ગમો લગભગ ગોળ છે તે આવશે.
હા તે જીએ અત્યારે હવર ગુરુ.
હાવ હાવ હેડો, આવો તો.
હા તે ઉભરા તું, આપણે હું બાઈક લઈ લ્યો.
હા હા, બાઈક લઈ લે.
એ ગગા, આ ગગો જોવો કે ચો ઉપડે આ ગગો. એ ગગા, ચો એ જવાનું નથી. આ પેલા વેવાઈ મને ફોન કર કરે છે, પેલો મોરવી એ જપતો નથી. તમારે તો કત્તી આજે કશી પડી જ નથી. આ જો કે તમારો લગન કરવાનો છે અને આ બીજોના લગન મેળ્યા છે.
આવક ચાવી આવું થોડી વારમાં.
હમણાં તમને આલુ શું ચાવી, તમને હજી તો કશી ખબર પડતી નથી અને પૈણ સડ્યું છે પાછું. હિત્યા તું એ માય મારા આ ભત્રીજાને તું જ બગાડ્યો છે. આ મારા ઓને લગ્ન કરવાના છે, હજુ તો પેલી લોન લીધી છે, લોને મારા બુદ્ધિ ભરવાની નહીં. અને આ ચમકડીને હું વિવાહ કરે એ મારું મન જોણે છે, અને તું તો બગાડવા જ બેઠો છે. અને આ મારો ભત્રીજો એવો છે, કશી ખબર પડતી જ નથી.
કોકના લગનમાં આપણે જઈએ તાન કોક આપણા લગનમાં આવે ને કોઈ એમ થોડું આવે.
અરે વાત સાચી છે, પણ ઓય કોમ ધંધો કોક કર્યો, પેલા ફુવારા ફેરવવાના ચાલના છે. કોક કોમ ધંધો કર્યો તો કોક હોય તમારું એ ડીજે હે ને ગોળવા હે, નકર કાકો ચોથી લાવી એ બધું
તે આઈને ફેવરી દે હોય તો.
નહીં, એ ચોય જવાનું. આપડે પેલો કોમ પેલા સણા પાખી તો તમારું લગન જલ્દી થહ, નકર પછી હું એ શું કરે? આ ગગાના પહોંચી મારા ફોન જ લઈ લેવો પડે. આ ફોન જ વધારે બગાડે છે. ઓને લાવો કે ઓને ડમકેરું લાવો ને, લ્યા ડમકેરું લાવજો.
ના હો લે, માર પાસે લે હોય તો ગગા તાર પાસે ફોન કરું હું.
ડમકેરું એ ચોય મળતું નહીં.
એ હા,
ઉભાડો તમે ઉભાડો. મારા ભત્રીજાને એમ કરી કરીને બહુ બગાડ્યો છે. અને પૈણ તો શરીર છે, પણ કાકો પૈસા ચોથી લાવી એ તો કશી ખબર જ નથી. બસ કોમ ધંધો કશો કરવો નહીં અને પેલાના લગનમાં અને પેલાના લગનમાં બસ ફરવાની જ ખબર પડે છે. એ જો હેડો પેલા ફુવારા ફેવડો હેડો, ચોય જવાનું નથી.
આ ખરા તાલે પેટ્રોલમાં પતી ગયો. આ ધક્કો મારવા વાળા જોખમને અને પેલા મોટો ભાઈ તો કંટાળો કરી મેં લગન લેતા નહીં ને પેલા મેં મને ફોન લગા લગા કર્યું, ઝપતા જ નહીં. આ જો કે ખાટલે સારી બેઠા પાછા.
એ તારા મોરવી આયા છો ભત્રીજા, તારા મોરવી આયા, પેલા જોખમભાઈ આયા. પોણી બોણી કોક પાજે હે પાઓ.
એને પોણી નહીં પાવાની અંદર પજે લાગવાનું મારે,
જો કે આ બોલી આ ખરા.
હે
પજે લાગવાનું ઈ તો મારે પોણી થોડું પાવાનું હે.
અમે તમારા કાકાને કોઈ દાડે પજે નહીં લાગ્યા અને ઈયોને પજે લાગવાનું છે.
તે કન્યા તો એ બા લઈ આલો મને, તમે લઈ આલો.
એ કન્યા તો લઈ લાવવાના છે, પણ આ બધો ખર્ચો તો તારા કાકાના માથા હતો. તમે કશું કોમ તો કરતા નહીં.
અમે વાતો મેલે મને બેહવાનું તો કહો છો ખમને
અરે જોખમભાઈ આવો, બેહો બેહો બેહો.
બેહો બેહો,
તમે તો ચમ બાઈક દોડતું દોડતું આયા તા? એ
તમારી લાઈમાં આવતા હું ભરું મારા બાઈક.
ચમ અમારી હેની લાયો પાછી?
આ પેલું ગગા નતું કીધું કે કન્યાનું એ પેલા ફોન લગા લગા કરે કે લગન કરી આલો પછી.
પણ જમણા ઠળો કે હમણાં ઝપો, આ કોક સડા બના પકવા દ્યો.
એ તો સના તો પાકો બાકીમાં લગન ગોત કરે મને પેલા જપતા નહીં.
લ્યો લ્યો પોણી પીઓ,
આ 2 રૂપિયા ઉતરી ગયો ફોન લગા લગન મારે
અલ્યા એ તો બધું થયા કરે.
લ્યો પોણી પીઓ,
નહીં પીવું પાણી અમે લેજો પડી
એ પેલા બેડા વેવાય છે ને, એ હું એ કેમ છું કોઈ એ કરે છે કોઈ, પણ તમે પોણી તો પીવો.
ના વાત એક જ કરી નાખો. લગન કરવાનું છે.
હાલ હાલ ભત્રીજા પોણી હાલ.
લ્યો પેલા પોણી પીઓ. તઈ
તું એ પોણી હાલ તો નહીં પાછું લઈને જોઈ છે.
તે ના પાડો તો લઈ જ જાવ પાછું.
બોલો હું કરવાનું કે ખબર પડે પછી.
આમ હું લોન લીધી તે લોને મારા વપરાઈ ગઈ, પણ તમારા એ બેડા વેવાય છે તે મારા જલ્દી ભલવા ના આવ્યો અને આમ લોન તો મારા વપરાઈ ગઈ. આમ શું કરવું કયો?
એ વાત સાચી છે પણ મને ફોન લગા લગા કર્યું કે જોખમ જે હું કરી પાછું લગનનું.
અલ્યા અમે 2 મહિના ઠરી જો કે અમે બીજા કે ત્રીજા મહિના કરીએ છે.
પણ એ તું કહેતા ખબર ના વાત પાછું ના પાડે પાછું બીજો જોક સેટિંગ કરી આલો.
ના ના એટલું બધું તો કોઈ એવું નહીં. ના તો હું કા પડવાનું છે, 12 મહિના અહીં સંબંધ રાખ્યો છે ને અમે.
તને કરી દો કે લગન મા બાપ મહિનામાં.
તમને તો બહુ પૈણ સડ્યું છે, પણ ઓય ચમકડીને આ તારા કાકાને ચમકડીને આ પૈસા ભેગા કરવાના તો તારા કાકાનું મન જોણે છે. તમારા રૂપિયો કમાવો નહીં, ખેતરમાં મજૂરી કરવી નહીં, અને બસ તમારે તો પૈણ જ સડ્યું છે, બસ પૈણ જ સડ્યું છે. આ ચમકડીને મહિનામાં કહી દેવું બધું ભેગું કરવાનું તમારો કોમ છે.
તે આ બધું કરીએ જ છે ને, ચો નહીં કરતા.
ગગા તું વાંધે મોટા ભાઈ મને એવું છો આગળ સંબંધ તો નાખો, સંબંધ થાય તો સારું કે પછી, પણ પેલા જપતા નહીં એટલે મારે તમને દબાણ કરવું પડે થોડું ઘણું.
પણ હું જોખમભાઈ હું ચો ના કેવું છું, સંબંધ તો 2 વર્ષ રાખ્યો છે ને 2 મહિનામાં હું આગા પાછી થઈ જશે.
તે મેં એવું જ કહેવા માંગે, પણ ફોન લગા લગા કરે મારે તમને દબાણ કરવું પડે, પછી શું કરું કયો તાન?
પણ ઈયોને કીએ ઠરી જો કે 2 મહિના તો ઠરી જો, અમે અમારે ઓને પૈનાવાના જ છે, ચો ના છે પૈનાવાની તો
ગગા ભાઈ એટલે ઠરી જાઓ, 2 મહિના ઠરી જાઓ પછી.
ના હોય તો સાબા તો કોક ગરમ કરો, તમારા મોરવી આયા છે તેમ એટલી તો ગમ પડવી જોઈએ.
એ હારું હેડો. હા તે કરું ગરમ.
બધું કાકો કી તાની જ ખબર પડે છે. એટલામ ના હોય તો આપણે પેલા સણા બના મારવા આયા છે તે થોડું જોતા જો. અને મોય કોઈ તમને પાછી ખેતીની હારી ગમ પડે છે, મોય કોક કોઈ ખાતર બાતર કોઈ નાખવાનું હોય તો કહેતા કહેતા જજો. અને મારા તો એ સણા પાક ને એ સણો પર જ આધાર છે આ ગગના લગ્ન કરવાનું.
એવું છે એમ?
તાને આમાં હું તો લોને લીધી, ત્યાં લોને આમાં વાપરી છે બધું યાર. તો પછી આમાં 2 મહિનામાં થોડું આમ 2 મહિના પછી તો મારા સણા થઈ જાય, પછી 2 મહિના પછી આપણે લગ્ન કરવાનું જ છે ગગાનું.
આટલા જ રાખો. આ હવે ફરક ખેતરમાં શાંતિ ઉતરો હેડો, પછી તો તેને લઈએ તો ઉતરજો પેલા. આ હવે આ હવે આ મોડી બે ઊભા છે. એ
અલ્યા મહેમાન તો હોય આયા.
બાણાઈ પાછા કડક તે પછી મારે હેતરમાં આવશું.
હેડો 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 હેડો.
અને મારી વાત હોભળો,
અલ્યા તમે પાછી આ લોથ હોય ચો લઈને આયા છો તમે? તમે આ તો વાત જ ના કરી કે હવે હોય હોય આવું છે એવું
મને ચો ખબર હે કે મેં મનાવાના એવું?
તો મને ખબર નહીં.
મને ખબર નહીં, મારી હાહુની શોખ મને ખબર હે બસ.
ઓહો લોસો મારે છે આમાં. એક તો વે ભાઈ તો હો ભરતા નથી, અને તમે બધું મને લાગે છે તમે જ બધું આ કરીને લઈને આયા છો.
એ બધી વાતો ઘેર કરજો. કોકનો
જય ભગવાનની, જય ભગવાનની, જય ભગવાનની.
આમાં
ભૂંડ આવ્યો છે.
તે સાઈડમાં સાઈડમાં
ઊંધું ઊંધું બાપુ છે, મારા ગગાન કોઈ હાલતું નહીં, નકર હું તો નાચ કે
તમે યાર વચ્ચે નહીં બોલવો
પણ એ હો ભરતા નહીં તાને એટલે બધું ઊંધું ઊંધું બોલીશ તાને.
મારા વેવાઈને જય ભગવાનજી કરવા દો.
તો હોફળો શું સાઈડમાં કે પણ હું ક્યાં ગળા થઈ ગયો.
મારે ગગાને થયું છે, ગગન કોઈ હાલતું નથી એટલે મારે આ કરવું પડ્યું છે.
એ
નકા વેગ વેવાઈથી તો હું કંટાળી ગયો છું. કે કોઈને હોભળે છે, કોઈ શું કરવાનું કયો
એ ભાઈ, એ તો મારા ભાઈ મોખવા મીસા પણ તે બધું નહીં કયો. જખમજી, તમે તો શરમ આબરૂ વગરના માણસ નીકળ્યા હો.
જેલવાની. અમે તમે આવવાના હતા તો પછી જો ખંભિયા મોર એકલો નું કામ મોકલ્યા હતા?
એટલે આ માણસને હવારે ફોન કરી કરીને થતો, ફોન તો ઉપાડો તો તમારા એમ કે હું.
હારું હેડો ઘેર, હેડો ઘેર મહેમાનો, ઘેર હેડો.
પણ મારા કોમ ના હોય પછી.
અરે ગાળો હું કા પડો છો? 12 મહિને આવ્યા છીએ.
અલ્યા તમે શાંત રહો કે શાંત રહો મારા હંગા.
ગાળો નહીં કાઢતો બે ભાઈ, કોઈ બેહવાનું છે.
અલ્યા હવે ભાઈ, કઈ ખોટું ના લગાડે હો, ખોટું ના લગાડે.
મોટા ભાઈ, એ તો ભરતા નહીં
નો બાત કરી કે
અલ્યા પણ શાંત રહો, ગેમાં પણ તમને એક તો સંભળાયો છું, હું કઈ વચ્ચે બોલ બોલ કરો?
તમે એ
એ કોઈ બોલ્યું તો બોલતા નહીં, નકર કોઈક મારી દે પાછું હોય.
મારા બે કોને
એ જે કહેવાનું મને એ મારે કહેવાનું, તમારે કશું નહીં કહેવાનું.
ભાઈ ખાટલો ચાલો બસ એટલા મેલો.
એક તો આપણે લગ્ન કરવાનું હતું, વચ્ચે વચ્ચે મારું તો ગાવ ગાવ કરો.
એ ભજન તો હોજું હોય,
અલ્યા તમે યાર શાંત પડજો. આમ બૂમા પાડી પાડી મારો હવા દે બેસી ગયો.
બેહો બેહો બેહો, એ બેહો, આ બાદ બેહો, આ બાદ બેહો, આ બાદ બેહો.
ભજન હોજું હોય. આ કી ભજન
અલ્યા શાંત શાંતિ રાખો હોભળો, બહુ બોલ બોલ ના કરશો અહીં.
એ ગગા ગગા પોણી બદલાવજે.
એ તો ચા તો મેલી,
હા, પણ લાયો.
બાપા પજે લાગુ છે, શાંતિ રાખો. એક તો મારો અવાજ બેસ્યો તો મને બોલી બોલીને, શાંતિ રાખો કે પણ.
ચા મેલી. આપણે હવે 12 મહિને આપણે આવ્યા છીએ.
અલ્યા
ગેલાજી, ઓ નતા લાવવાના અંગાત ઉલે લાયા તમે પાછા.
અલ્યા હું નાક પાડતો તો હવાનો, પણ આ તો જઈને ગાડીમાં બેસી જતા હું કરું કયો
બરજો જોઈએ છે, બરજો.
તમે પણ.
ભૂંડ તો ભૂંડ
હા તે મેલી.
અલ્યા હું કાબુ કાઢવા મોડી છું, તમે હું આવીને એમ કે હું કે શાંતિ રાખો કે બાબા શાંતિ રાખો.
હા તે પણ આપણે જઈએ છીએ તો
એ ગગા પોણી લેતા
હા,
કોઈ દોડી નહીં કાઢી.
આવજે, મહેમાન આવે છે.
બંધ થો કે યાર, બંધ થો તમે હોતી.
પોણી
એ લાયો.
બૂટ કાઢું.
એ કાઢીને ભૂલ બેસો એમ કહી, એવા ભૂલ બેસો એમ કહી.
પોણી આલો વે ભાઈને, પોણી
શાંતિ રાખો કે યાર,
આવો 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 ભાઈ,
આલો ને.
શાંતિ. પાણી પીઓ.
લો આવો. ચાના આયા?
ઓહો, જો જમે જો, અમે જમે તો હરખાય, પણ તઈ લગ્ન કોક કરો તો પછી ખબર પડે મોની.
લગન તો કરવાનું છે, ક્યાં લગન કરવાનું છે? આ સના બના મસ્તી થાય, સના બના કાઢીને પછી લગન ગોઠવવાનું છે.
એટલે સનોકાજી લગ્ન ન કર્યું, અમે ગોઠવ્યું સનોકાજી લગ્ન ગોઠવ્યું યાર.
વાત સાચી છે મહેમાન, પણ આમાં આ સીઝન પાકી જવા દીધી હોત તો લગનમાં ઉમેરો થઈ જાય. અમારે થોડો જાહો જલાલીથી કરવાનું છે અમારે લગન.
હવે ભાઈ માથી કોઈ વધારે નહીં બોલાયો, ગેલડે કરીને આવ્યો બરાબર. પણ તમે એ લગ્ન કરવું હોય તો હવે કહી દો, નક પછી ના પાડ દે એટલે મારે તો કોક મળી જાય ચોક બીજા.
પણ મહેમાન 2 વર્ષ સંબંધ રાખ્યો છે, મોય 2 મહિનામાં કોઈ ખાટું મોડું નહીં થઈ જાય.
મને તમારો પૈસા નહીં ગગ્ગા ઉપર મારા આ સમય પૈસા એટલે મૂળાસા બંદરાશો ટકાવી રાખ્યો ને કે ચાર નો તોડી છો.
વાત સાચી છે, પણ સાબાનું કોક કરજો ગગા.
હા, મેં લાવો.
એ ભાઈ જો શાંતિ, હું એક વાત કહી દો, લગ્ન કરવું હોય તો આ મહિનામાં ગોઠવી દો બરાબર, ના કે પછી આપણે છૂટા ને તમે છૂટા એમ.
ના ના, થોડું શાંત રાખો, થોડું શાંતિ રાખો.
એટલે મારી વાત સાંભળો, સો સુધી શાંતિ રાખું હું.
આમાં જુઓ, સંબંધ હોવનનો સંબંધ કરવાનો છે. મોય કોઈ એક બે મહિનામાં કોઈ આગા પાછી ના થઈ જાય મહેમાન.
એટલે પણ થેલો હોય તો 100 વળ હોડાય, 100 વળ હોડાય, ના થેલો હોય તો હોનું કયો.
ઘેરજીએ તો પણ ધ્યાન રાખવી પડે પાછું.
વાત સાચી છે.
અમે ખોટી વાત તો નહીં કહેવામાં, મોરવી એવા ઢીલા મળે છે ને તો તમને કોઈ કહેતા નહીં બોલો. અને મોરવી
આમાં મોરવીન મારી વાત બધી હું કરી છે. મોરવીન, મોરવી, આપણે પેલી લોનની બોનની બધી વાત કરી, કહી દો નો.
ઘેરજીઓને કેટલી બધી લોનો લીધેલી તો મને ખબર છે.
એટલે આ તમે તમારો દુખરો નહીં રોડો કરો અને મને છોકરું કહી દો કે લગ્ન કરું કે નહીં કરું કયો. ગરીમાં છનાની વાત કરો, ગરીમાં લોનની વાત કરો,
લગન તો કરવાનું જ છે.
ત્યાં પછી
આ ત્રીજા મહિનામાં કરી દે હું.
આમાં ત્રીજા મહિનામાં કરવાનું છે એમ તો કહે છે.
એમ કરે એમાં મોટો ભાઈ જતો રહે. આ તો બોલવાનું બંધ થઈ ગયું, આ હો ભરવાનું બંધ થઈ ગયું હે.
તે દવા કરાવો કે તે હબાડી ના થાય
એટલે તો થઈ જાય વાપસ.
મોરવી, તમે ઢીલા નહીં રહો, તમે થોડા કાઠા રહો તો થશે સંબંધ.
અને આ બાજુ આવો, એક તો બળી દુઃખ આલ્યું મને. એટલે તમારે છોડીને પૈનાવાની હે કે નહીં પૈનાવાની કોક તો કયો પછી.
હે
એ બળી ભગવાન, હું તો અહીં ઓન હંગાતી લઈને આવ્યો. તમારે છોડી પૈનાવાની કે નહીં પૈનાવાની?
ધનસુરા,
આમાં વે ભાઈને પડી નહીં કશી, વે ભાઈને તો કશી નહીં પડી, પણ પેલા કાકો જો એ જેટલા માળા પર ગરમ થઈ જાય છે.
અરે બળી એ મારી વાત સાંભળો, છોડીને પૈનાવાની કે નહીં પૈનાવાની?
એ તે હું કરું કે તાને પેલા કશું હું તો પડતી નહીં, બધું વ્યવહાર એ કરું.
આપણા ખાવા બાવાનું કશું એને ના કહેજો, ના ખાવાનું ના બનાવે.
મારી ભત્રીજે કુમારી મારી જાત તમારા વાદી બેહો.
અરે પણ ખાઈને આવ્યા છીએ અમે.
વે ભાઈ, બેહો બેહો, સા પીવાનો છે?
બળી દુઃખ લઈને આવ્યો છું, બોલો શું કેવું મારે?
સા
હા,
સા પીહ નહીં હો બ્રાહ્મણ
એ ઈવાની મસ્કરીઓ બંધ કરો, એ તો તાન ના જેવું ઓછું વાપર્યું.
નહીં વાપરે, નહીં વાપરે.
મને વાત કરો, નક્કી તો નહીં ખબર પડે.
મસ્કરો નહીં કરતા, પણ હો ભરતા જ નહીં એમ કીએ છે અમે.
ગાળો વેવાય નહીં પડવાની,
અલે
જો અત્યારથી ગાળો ચો પડી છો,
ગાળો નહીં પડવાની.
એ તઈ પેલી ગાડી અંદર બેસજો યાર, તો ગાડી અંદર બેસો.
એ આયા છીએ ને તનના ગાળો પડ્યું છે.
અલે તમે બે ભાઈ વાહો જઈ માં કરવું હું કયો? હું તો વચ્ચે માણસ તો કાકો થયો તે માળો મત આવ્યો.
શું સારું છે એમ.
મારા છોકરી પરણાવી છે, મૂર્તિ મને ગમી જશે.
તે ગમાડીને આપણે જ જઈએ.
વે હોય આય છો તારનો ગાળો પડ્યું છે મને.
અલ્યા વેવાઈ, તમને નહીં ગાળો કાઢતો હું. આ તમે સમજાવો કે તમારા ભાઈને સમજાવો?
શાંતિ રાખો યાર, શાંતિ રાખો, નહીં ગાળો કાઢતા યાર.
મોટા ભાઈ, આપણે એક જ
તમે કોણ
અને
થાય,
કાંગાથી આવ્યો હો?
મારા પૈસો એક રૂપિયો લેવાનો નહીં.
આ ગેલાજીને કાઢી મેં લે ને તો જ આપણે મેલ પડે એવો છે.
શાંત પડો, થોડા શાંત પડો,
તે પણ હું એમ જ કેવું છું કે વેવાઈ કશું નહીં બોલતા, પણ પેલા કાકો કેટલા તોણી તૂટી પડે છે.
એટલે હું કહેવા માંગુ કે ગેલાજીને કાઢી મેલ્યા પેલા તો હાસવી લે હું.
એવું છે?
તા નહીં, આ તો ભૂસ પડતી નહીં ને હોભળતા નહીં, એટલે તો મોની જાય કે બસ.
તે ના હોય તો કાકાને કોક કયો ને.
તાઈ શાંતિ રાખો. તાઈ બોલો ને બધું હું બોલે, તમને કોક નહીં
એ ગેલજી પગાર નહીં પાડા તે પાછા.
ઓકા નહીં પડો એટલે અમે વસી એવો કરે તમને ના પાડીએ. લગન લેવો તો લેવો, નકર પછી બંધ ના પાડી દો છી.
નહીં ના નહીં કહું લગન બગન જતા રહો હજી.
નહીં કરવું
નહીં કહું લગન બગન.
એ મોરવી ઝપક ઝપક.
લગન ના કરવો તો પછી હું લગ્ન નહીં બેહું, હું ના જબ હાલ.
તે જતા રહો, કશું કામ નહીં.
અલ્યા આટલું બધું નતું. અલ્યા પણ મોરવી થોડા ઠંડા થો કે થોડા ઠંડા થો.
એ નહીં કરવું, ચોખ્ખું કહી દો.
નહીં કરવું તમે જતા રહો હજી,
નહીં નાસી તમારા નામનું આજથી કશું નહીં તને, બરાબર?
જતા રહો હજી.
તમારો મારો નંબર ડિલીટ મારી દેજો. આજથી મને ફોન નહીં કરવું તમને.
અલ્યા તમે મારા ગગાનું લગન તોડાયો હો. મારા પાસે એક તો બેરી બેરી હોથ્યું છે તોય મેળ આવે એવો નથી ને તો.
મારા તમારા કોઈ સંબંધ જ નહીં આજથી.
મોટા પતિ થોડોક લગન તો ગગાનું ઈ કરના જ હ, તમે ગભરાવાનું નહીં.
એવું છે,
એ તો પેલા ઘેર ખાઈ કાકો એ પાછો નહીં તનસીલો હો પાછો. અને તમારે વેવાય કરવાના છે ને એમ આ બધા ભોરીઓ પણ હોભળાવો છું.
એવું છે. પણ યાર આટલું આવું બધું તો ના બોલાય, નકર એ માણસ નહીં કરવા દે પાછો તો મારા ગગાનો કંટાળો થશે.
ના ના ગગન તો ઈ જ પરિણામવાનો, તમે ટેન્શન ના લેતા મોટા ભાઈ. હો
મોરવી તમે પણ કાઠા રહેજો હો, તમારે કાઠું રહેવું પડે.
લે તમે હોય કે બેહી રહો, આ કેટલું અપમાન કરે છે તો સુધી ઉભો થો.
અલ્યા પણ ખાવાનું બની ગયું છે તો.
ચોખાવાનું બની જશે
એ ઓય શું ઘંટાઈ છે, શીરો બનાવે છે
એ ઘેરજી તમે રવા દો, વેવન તમે રવા દો. સંબંધ તો મારા હંગાથી બગાડ્યો, કોઈ હંગાત નહીં બગાડ્યો છો ખમને.
અને ખાવાનું,
એટલે મારા હંગાત નહીં રાખવાનો.
ના તમે જતા રહો, તમારું કામ નહીં.
બેડિયા ઉભું થા, ઉભું થા.
અલે ખાવાનું બની ગયું છે.
નહીં જવાનું, તમે જતા રહો કે મારે બોલાવે બે ત્રણ માણસો તમારે ઢંકણો ભાજી નાખશે પાછું.
બે તારે તા બે કોઈ વાપરતું નહીં, મારી આબરૂ કાઢે છે ગોમાઈ.
અરે વધારે નાખો તો થોડું ખાજે.
વેવાય ખાવાનું બનાવ્યું છે, આપણે જમીન જ જવાનું છે.
એ તો શું છે
તા નંગ ચોહી પકડી લાવ્યો છે, કોઈ હોબળા બોબળા કોઈ નહીં, મારી આબરૂ કાઢે છે ગોમ લાઈન. બેહરાતાની ની શાંતિ.
એ વેવાય નોના વેવાય ઉભા રહો, ચો જહો.
ના ના લે હવે મને અપમાન કરવા બોલાવે છે, અપમાન કરવા. હા,
અરે કોઈ તમારું અપમાન નહીં, એ તો થોડો સંબંધ ના લીધે થોડું બોલચાલ તો થાય, પણ આટલું બધું ખોટું ના લગાડવાનું હોય.
બે વાર હોતી સંબંધ ટકાઈને રાખ્યો છે મોણસ લગન. આ મોરવી વચ્ચે બને છે, વેવે કોઈ ના બોલે, મને બોલે છે.
આમાં ના હોય તો હેડો. અને જો મહિનો બે મહિના ઓમ કર તેમ.
ના મારી વાત સાંભળો, મારા કોઈ સંબંધ રાખો નહીં, એ તમારા બે વાર બેરા વેવાઈને રાખજો, બરાબર? તો જોન લઈને હતો એ મોઈ કે નહીં ઉભો રહે, કેમ કે મારો અપમાન કરશો પેલા જોખમજીએ.
અલે અપમાન કોઈ ના કહેવાય, એ તો મોરવી છે તે બે પક્ષમાં થોડું તો બોલ્યું, એ તો મને આઈને એમ બોલ્યા તા.
ના ના ના, એ તો બેરા વેવાઈને ગાડીમાં મોકલી દેજો, હું હેડ તો થાઉં, બરાબર? આજથી તમારા મારા કોઈ નહીં એમ.
અલ્યા વેવાય થોડું મોનો કે લ્યા મોનો.
ના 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 ના, આ તો કોઈ વેવાય વાળામાં એટલે ઊભો ભરવાની હા તો તાન કોઈ ગેલજી
અલ્યા આ હોય તો ડખો માર્યો ને. અલ્યા વેવાય ઉભાડો કે લ્યા ઉભાડો, વેવાય ઉભાડો.
આવજો.
અલ્યા આ માણસ તો જતો રહ્યો. કાઠું કોમ છે, કાઠું કોમ છે ગેલજીનું હો, કાઠું કોમ છે. અને આ જોખમ ભાઈએ જો મોકલી તો દીધો છે, પણ આમ મારે આ જબર સંબંધ ના તોડાઈ નાખે તો સારું છે, ને કે મારા ગગન તો પછી કુણા લે યાર.
પણ મોટા ભાઈ ચિંતા ના કરો, જોખમ નહીં બેઠો પૈણાવા માટે તો બેસજો કે બેહો
કાઠું રહેવું પડે, ઈ નહીં થાય તો બીજાએ પણ તમારે કરી આલવું પડે પછી.
બેહો તે.
બધું થઈ જાય, તમે ગભરાહો ને ગગા લગન મારે જ કરી આલવાનું ને એ ઘેર જ કરી આલવાનું હો.
એ તમારા પણ ઓના ભાઈ પેલો કાકો મને નહીં લાગતો મને એવું, કેમ કે રિહાઈ નાહી ગયો છે.
એ તો વેવાઈ ચાંદનું પેટમાં વીતતું તું હવારોનું.
જો તોને નું ધૂંધું તોને છે કા
આ નસને તો ઉપરથી માથું ખેવડી નાખશે ને મને કંટાળો આવી જાય છે યાર.
તમે હું કામે લે કૂતરો કૂતરો હોન થઈ છી.
ના વાત હું અને મારા ઘેર લઈ જાઉં.
હા તો એમ કરો.
મોટા ભાઈ ટેન્શન લેવાની જરૂર નહીં, ઘેર જીને જવું હોય તો જતો રહે, પણ હવે તો આપણા બોણ હી કપાસ
હે
ટેન્શન તો ચમ નહીં યાર, છોકરીનો કાકો છે એટલે હારું મને દુઃખ થાય છે, કારો કોક ભાજી ના ફોડે તો સારું છે.
ના બાજી ભોળા વે ભાઈ નહીં કમ્પ્લેટ.
આમાં વે ભાઈને શું કરવાના, હો ભરતા તો છે નહીં.
હું કઈ ભાઈ, એ તો હવારોનું પેટમાં વીતતું હતું,
એટલા માટે આપણે સારું હકા.
હે
પેટમાં વીતતું હતું. દવાખાને જશે અમારા ભાઈ.
કોણ એ તમારા ભાઈ જ્યાં ને તમે કોઈ તો ઉભારા વાળા નહીં લાગે છે મને.
એ તો ચાંદનું હવારોમાં પેટમાં વીતતું મને ખબર પડી હતી કે આ દવાખાને જવાના છે.
દવાખાને જ્યાં હવ દવાખાને જ્યાં છે.
મોટા ભાઈ તમે હું તને મેં મને લે મારા ઘેર જવું તાર.
હાર હવ તમારા ઘેર લઈ જાઓ અને ઓને ના સંભળાતું હોય તો કોક લસી લસીને પણ ઓને કહેજો હો.
ચાલો હવે હેડો,
ખાવાનું
એ ખાવાનું બનાવ્યું છે, હેડો તમે બુટ પહેલે એ તો બધું કલાવ હેડો.
આ તો દો પડી કે
હા એ તમારા હાથ જ ધોવા લઈ જાય છે જો ને.
હાથ ધોયા વગર તો ખવાય.
અલ્યા એક તો હોય લગનમાં આજે ચાર પડતો નહીં ને ખાવાની વાતો હેડી છે. મારે તો ગગાને લાગે છે ચોક ઠેકોનું પડે તો સારું છે.
હવે આપણે હેડો.
હેડો હેડો.
એ મોરવી હું કીધું એ તો એ ભૂલો ના હો,
નહીં ભૂલું, મને ખબર જ છે મગજમાં.
નકમ મને એવું લાગે છે ખારું મારા ગગાનું કોઈ તો સંબંધ તૂટી જાય એવું લાગે છે. કેમ કે પેલો માણસ રિહાઈને ગયો છે ને એ કોઈ તો રીહ ગાલી રહે એવું લાગે છે.
આ જોખમ નહીં બેઠો લગન તો ઈજ કરાવડાય પાછો.
હા તે મને તમારા પર તો વિશ્વાસ છે અને મોરવી તો કાઠો લાગે છે, પણ આમ આગળ શું થાય છે પછી ખબર. વે ભાઈ
હે
રોમ રામ તાને રોમ રામ.
હે
મોટા ભાઈ તમે જરા જીએ ફટાફટ
હા આખો દન હું આમ કરે ને તો આ માણસ હલે નહીં, એના કરતો.
ખાઈને આવીએ છીએ ખાઈને.
હા
હા મહેમાન આ ગાડી લાવ્યો છું મેં.
લેડો તાર
આ સરપંચમાં આવ્યો ને 5 વર્ષ હેઠળ તો સરપંચમાં આવ્યો. આ ગાડી
બે હા કીધું બે હા પછી
બેસી જાઓ.
બેહવાનું નહીં, બેહવાનું ક્યાં હું
નક્કી બેસી જાઓ.
મારા ઘેર લઈ જાય ને તો એમાં આડા ખોસ થવાનો મને લાગે. પેલી ડોહી ઘેર કંટાળો કરે કે ચોથી બે રમો ઓફ લઈને હેડે પાછા માઘી પોની ના લે દૂધ એ ઊંધું દૂધ થવાનું મને લાગે.
ગાડી તો હારી છે, 15 જણો બે છે મોય.
બસ બંધ કરવાનું. મારા ઘેર તો સા લે નહીં પાછો, ઘરના ઘેર પાછો
એ તો ખાવાનું તો આપણે બાજરીનો રોટલો શાકે ચાલ છે.
એ ટંખોળા પાછી જાય પાછા.
ચા ના મિલતા.
એ આવજો વેવાઈ તાન હો મોરવી,
હમણાં બધું હા તો શાંતિથી હું લઈ જાઉં તે બધા ગોળા ના કરતા હો.
અને શાંતિથી અમારા વેવાઈ પાછા બેઠા છે તે શાંતિથી ઘેર ઉતાર દેજો.
હા તો શાંતિથી જો તાર
અને હું કીધું એટલું કરજો હો.
થઈ જા બધું.
હાર આવજો તાન હો ને.
વિશ્વાસ રાખજો, બધું ખબર વિશ્વાસ રાખજો.
હાર હાર. અમે મને મોરવી પર વિશ્વાસ તો છે, પણ આ એનો કાકો નાનો કાકો જતો રહ્યો છે ને રિહાઈને, એટલે મને એવું લાગે છે કે હારો કોક ભાજી ના ફોડે તો સારું છે, નકર મારા ગગાને તો હારું કાઠું કોમ છે ને ગગાને બીજું કોઈ હાલે એવું નહીં. બેરી બેરી સંબંધ તો હું હોધ્યો તો અને બેરી બેરી કર્યો તો, પણ આમ ના હોય તો પછી ગમે તે કોક બીજી લોન લઈને સણવાનું વાટ નહીં જોવી, અને ના હોય તો પછી કરી દેવું પડે તાને ગમે તે કરી. આ મહિનામાં કીધું આ મહિનામાં પણ તાને લગ્ન તો કરવું પડે, નકર હારું કાઠું પડે અને પછી મારા ગગો રહી જશે કુવાડું, તો પછી હું થશે.